રક્ષાબંધન 2025 ક્યારે છે? 9 કે 10 ઓગસ્ટ અને ભાદ્ર કાળનો સમય બહેનો જરૂર જોઈ લો. નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. પ્રિય ભક્તો, સાવધાન રહો, રક્ષાબંધન ભાદરની છાયા હેઠળ છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણવેલ છે કે ભાદ્રકાળ દરમિયાન ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. રક્ષાસૂત્ર એટલે કે ભાદ્રકાળ દરમિયાન રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભાદ્રનો ત્યાગ કર્યા પછી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો જોઈએ તે અંગે ઘણી મૂંઝવણ છે. મિત્રો, આ વખતે ઘણા લોકો માને છે કે રક્ષાબંધન 9 ઓગસ્ટે ઉજવવું જોઈએ અને તે જ સમયે કેટલાક લોકો માને છે કે 10 ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આ સ્થિતિમાં આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેની સાચી તારીખ શું છે, 9 ઓગસ્ટ કે 10 ઓગસ્ટ. ઉપરાંત આજે અમે તમને ભદ્રકાળનો સમય પણ જણાવીશું, કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રકાળની છાયામાં હશે. તેથી રાખડી બાંધવાનો શુભ સમય જાણવો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ. આ માહિતી ખૂબ જ કિંમતી છે, તેને બિલકુલ ચૂકશો નહીં અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો, જેથી અન્ય લોકો પણ તેનો લાભ લઈ શકે. અને હા ભક્તો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી માહિતી વહેલી તકે મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એ છે કે અમારું કામ સલાહ આપવાનું છે. અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો તે તમારી પસંદગી છે. પરંતુ ભક્તો, એક વાત હું ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર પડશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી મરજી, તમે પોતે જ ખૂબ સમજદાર છો. તો પ્રિય ભક્તો, ચાલો આપણે વધુ વાત કર્યા વિના વિડીયો શરૂ કરીએ. ભક્તો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે, એટલે કે એક રક્ષણાત્મક દોરો, તેના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ હંમેશા તેની બહેનનું રક્ષણ કરવાનું વચન આપે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ભાદ્રકાળ દરમિયાન રાખડીનો તહેવાર ઉજવવો એ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવે છે.
તેથી ભૂલથી પણ ભાદ્રકાળ દરમિયાન ક્યારેય તમારા ભાઈને રાખડી ન બાંધો. આ પાછળ એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે કે લંકાના રાજા રાવણે ભાદ્રકાળ દરમિયાન તેની બહેન પાસે રાખડી બંધાવી હતી અને તેનો એક વર્ષમાં નાશ થયો હતો. આ ઉપરાંત શનિદેવની બહેન ભદ્રાને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો છે કે જે કોઈ પણ શુભ કે મંગળ કાર્ય કરશે તેનું પરિણામ હંમેશા અશુભ રહેશે. એટલા માટે તમારે ભૂલથી પણ ભાદ્ર દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. એટલા માટે આ દિવસે ભાઈ અને બહેન બંનેએ સ્નાન કરવું જોઈએ અને શક્ય હોય તો નવા કપડાં પહેરવા જોઈએ. પરંતુ યાદ રાખો કે શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા જોઈએ. કપડાં પહેર્યા પછી તમારે સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમારે પૂજા થાળી સ્થાપિત કરવી જોઈએ અને તેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને શુદ્ધ ઘીનો દીવો રાખવો જોઈએ. તમે લોટ, માટી અથવા પિત્તળનો દીવો બનાવી શકો છો જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. મિત્રો, હવે તમારે પહેલા આ પૂજા થાળી ભગવાનને સમર્પિત કરવી જોઈએ અને પહેલી રાખડી ભગવાનના કાંડા પર બાંધવી જોઈએ અથવા મંદિરમાં રાખડી ચઢાવવી જોઈએ. આ પછી તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. રક્ષાબંધન પર ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી સૌપ્રથમ ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી છેલ્લે ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી સૌપ્રથમ ભાઈને તિલક લગાવો. તેના પર રોલી, ચંદન અને અક્ષત લગાવો. તેના પર થોડા ફૂલો છાંટો. જો ફૂલો વગેરે ન હોય તો ચોખા છાંટો અને છેલ્લે ભાઈની આરતી કરો. હવે તમારા ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો અને આ પછી ભાઈને મીઠાઈ ખવડાવો. મિત્રો, રાખડી બાંધ્યા પછી ભાઈએ પણ પોતાની બહેનોનું રક્ષણ કરવાનું વચન આપવું જોઈએ કે બહેન, હું હંમેશા તમારું રક્ષણ કરીશ. હું તને તકલીફ નહીં આપું. હું તને ઠપકો નહીં આપું. હું તારી બધી માંગણીઓ પૂરી કરીશ. હું તારી બધી ઈચ્છાઓ પૂરી કરીશ. જો મારા માતા પિતા નથી તો હું માતા પિતાની ગેરહાજરી પૂરી કરીશ. હું એક પિતા તરીકે દરેક ઈચ્છા પૂરી કરીશ. હું તને માતા તરીકે ઉહેરીશ. હું મારાથી વધુ કરીશ અને તારી બહેનોને ભેટો વગેરે ચોક્કસ આપીશ. મિત્રો, હવે જાણીએ કે 2025માં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. પ્રિય ભક્તો, હવે આપણે જાણીએ કે પૂર્ણિમા તિથિ 8 ઓગસ્ટના રોજ બપોરે 2 વાગ્યે શરૂ થઈ રહી છે અને પૂર્ણિમા તિથિ 9 ઓગસ્ટના રોજ બપોરે 1 વાગ્યે સમાપ્ત થઈ રહી છે.
આવી સ્થિતિમાં ઉદયતિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર 9 ઓગસ્ટ એટલે કે શનિવારે ઉજવવામાં આવશે. આમાં કોઈ મૂંઝવણ નથી. રક્ષાબંધન અને ભાદરનો સમય આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્ર છાયામાં રહેશે. રક્ષાબંધન પર ભદ્રનો પ્રારંભનો સમય 8 ઓગસ્ટના રોજ બપોરે 2 વાગ્યે શરૂ થશે અને તે 9 ઓગસ્ટના રોજ સવારે 2 વાગ્યે સમાપ્ત થશે. આ ભદ્ર પાતાળમાં રહે છે. જો કે ઘણા વિદ્વાનો માને છે કે જો ભદ્ર પાતાળમાં કે સ્વર્ગમાં રહે છે તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી, તે શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં આપણે પાતાળના ભદ્રાને અવગણતા નથી. છેવટે જો આપણે હિન્દુ છીએ તો આપણે દરેક શુભ કે અશુભ કાર્યનું પાલન કરવું પડશે. આપણે કોઈ પણ શુભ કે અશુભ કાર્યને અવગણી શકીએ નહીં. મિત્રો, હવે સૌથી મહત્વપૂર્ણ વાત જાણીએ, રક્ષાબંધનનો શુભ સમય. જુઓ, 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો શુભ સમય સવારે 5:30થી બપોરે 1:30 વાગ્યા સુધીનો છે. તે દિવસે ભાઈઓને રાખડી બાંધવા માટે સાંજે 7 વાગ્યા સુધીનો સમય મળશે. મિત્રો, ધ્યાનમાં રાખો કે ભાદર કાળમાં રાખડી બાંધવાથી હંમેશા પરિવારનો વિનાશ થાય છે. એટલા માટે આ સમયે ક્યારે તમારા ભાઈને રાખડી બાંધશો નહીં, આખો પરિવાર ગરીબ થઈ શકે છે. આ સમય લંકાપતિ રાવણને રાખડી બાંધવામાં આવી હતી, એટલા માટે તેનો આખો કુળ નાશ પામ્યો હતો. એટલા માટે સમય અનુસાર રક્ષાબંધનનો તહેવાર ઉજવવો ખૂબ જ શુભ અને શુભ કાર્ય રહેશે. થોડું મુશ્કેલ છે, પણ આ સમય તમારા ભાઈ અને તમારા પરિવાર માટે શુભ રહેવાનો છે. મિત્રો, ઘણા લોકોમાં એવી પરંપરા છે કે તેઓ સૂર્યાસ્ત પછી રક્ષાબંધન ઉજવતા નથી, પરંતુ રક્ષાબંધન એટલે રાખડી, કારણ કે આ એક શુભ સમય છે અને આપણને મુહૂર્તની ખૂબ જ જરૂર છે. પછી ભલે મુહૂર્ત રાત્રે પડે કે દિવસે, તે આખરે મુહૂર્ત જ છે. મિત્રો, આ મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખ ગણું શુભ ફળ મળે છે. તેને ક્યારે કોઈ દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. આવી બહેનનો ભાઈ જ્યાં પણ જાય છે તેને કૂદકે ને ભૂસકે પ્રગતિ મળશે. આવા ભાઈ લાખો અને કરોડો સાથે રમશે, બધું કમાશે. પદ, પૈસા, ધન, રાહુ દોષ, પિતૃ દોષ, નજર દોષ, મંગળ દોષ બધું જ દૂર રહેશે. અને રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તેને શુભ માનવામાં આવતું નથી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે. અને રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે ક્યારે બહેનને છરી, બ્લેડ વગેરે ભેટમાં ન આપવી જોઈએ. આનાથી જીવન પર ઊંડી નકારાત્મક અસર પડે છે.
આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડાં ભેટમાં ન આપવા જોઈએ, ચપ્પલ વગેરે પણ ન આપવા જોઈએ. દક્ષિણા અને સુંદર ભેટ ભેટમાં આપવી જોઈએ. પ્રેમાળ બહેને પોતાના ભાઈને પોતાનો ભાઈ બનાવ્યો, તેને ભાઈનો દરજ્જો આપ્યો. તેથી ભાઈ પોતાની બહેન માટે આટલું બધું કરી શકે છે. તે ખૂબ જ શાંતિ અને સુખ આપે છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને ભાઈના ઘરે જઈને બહેનને રાખડી બાંધવી જોઈએ. શાસ્ત્રો અનુસાર, વેદ અને પુરાણો અનુસાર એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર પોતે નથી જતી અને જો ભાઈ બહેનના ઘરે આવે છે તો તે બહેનને દોષિત ઠેરવવામાં આવે છે. એટલા માટે એક પરંપરા છે કે રક્ષાબંધન પર બહેને તેના ભાઈના ઘરે જવું જોઈએ. ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જોઈએ. જો તમારો ભાઈ તમારી સાથે ન હોય, વિદેશમાં રહેતો હોય, કોઈ કારણોસર તમે તમારા ભાઈ પાસે ન જઈ શકો, તો તમારે તમારા ભાઈના નામે રક્ષાબંધનની થાળી, રાખડી, મીઠાઈઓ, અક્ષત, રોલી, ભગવાન ગણેશને તમારો ભાઈ માનીને તેના કાંડા પર ચંદનનું તિલક બાંધવું જોઈએ. તે રાખડી તમારા ભાઈના કાંડા સુધી જાતે જ પહોંચી જશે. પછી તમે તેને શ્રી કૃષ્ણને બાંધો કે નારાયણને, તમે જેને પણ ભક્ત છો તેના કાંડા પર બાંધો, તે રાખડી તમારા ભાઈના કાંડા સુધી જાતે જ પહોંચી જશે અને આવી રાખડી હૃદયમાં બાંધેલી, સાચી ભક્તિથી બાંધેલી ભગવાન સમાન બની જાય છે. રક્ષાબંધન પર શું રાંધવું જોઈએ? ચાલો જાણીએ ભક્તો. જુઓ, રક્ષાબંધન દરમિયાન લસણ અને ડુંગળી વગર ભોજન રાંધવું જોઈએ, કારણ કે આ સમયે દૈવી શક્તિઓ, ભગવાન પોતે પૃથ્વી પર આવે છે. તે પણ પોતાના ભક્તો પાસેથી રાખડી બાંધવા માટે પૃથ્વી પર આવે છે અને તેમને ભોજન આપે છે. આવા ભાઈઓમાં ભગવાન પોતે તે દિવસે તેમની અંદર રહે છે. ભગવાન ભાઈની અંદર રહે છે. તેથી જ આ દિવસે લસણ, ડુંગળી, માંસ, દારૂ, બીડી, સિગારેટ, ગુટખા વગેરે ક્યારેય ન ખાવા જોઈએ. તે ક્યારેય ન ખાવા જોઈએ, નહીં તો રક્ષાબંધન તૂટી જશે, બહેનનો ઉપવાસ તૂટી જશે. તમે ખીર, પૂરી, ખીરમાં રંગ પણ લગાવી શકો છો. ચોક્કસ મીઠો હલવો, મીઠો સેવિયા બનાવો. ઘરમાં કંઈક મીઠાઈ હોવી જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભાઈમાં રહે છે અને બહેનને ઘણા આશીર્વાદ મળે છે. તેથી મીઠાઈઓ બનાવવી જ જોઈએ. તમે કંઈ પણ બનાવી શકો કે ન બનાવી શકો, પરંતુ મીઠી સેવિયા બનાવીને ભગવાનને અર્પણ કરવી જોઈએ. તે પછી જ રક્ષાબંધનનો તહેવાર ઉજવવો જોઈએ. તે ખૂબ જ શુભ અને અત્યંત દુર્લભ માનવામાં આવે છે.
તમે રસદાર બટાકાની કઢી, કોબીની કઢી, કેળાની કઢી, ફાટેલી કોબી, બટાકા, વટાણા, પુલાવ, પનીર, પુલાવ અને કાકડીનો રાયતો બનાવી શકો છો. આ દિવસે ઘરે રાંધેલો ખોરાક બનાવવો જોઈએ. આ દિવસે ઘરે પ્રસાદ ન બનાવવો જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. તેના પર તવા મૂકીને ફક્ત રાંધેલો ખોરાક જ રાંધો. શાસ્ત્રો અનુસાર તે રાંધેલો ખોરાક માનવામાં આવે છે જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે. તે જ્યાં પણ જાય છે, ભગવાન પોતે તેનો સ્વીકાર કરે છે. હવે ભગવાનને ભોગ ચઢાવ્યા પછી અને રાખડી બાંધ્યા પછી બહેન શુભ મુહૂર્તમાં ભાઈના કાંડા પર રાખડી બાંધ્યા પછી જ ઉપવાસ તોડે છે. અને બહેને ભાઈને એક ટુકડો ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ તેની બહેનનો ઉપવાસ પૂર્ણ કરવો જોઈએ. બહેનને એક ટુકડો ખવડાવવો જોઈએ. આનાથી પ્રેમ વધે છે અને ભગવાન ઘણા આશીર્વાદ આપે છે અને પોતાના સ્વર્ગમાં પાછી જાય છે. એવું કહેવાય છે કે જે બહેન રક્ષાબંધનના દિવસે ભાઈ માટે ઉપવાસ નથી રાખતી, જો તે આ રીતે રાખડી બાંધે છે તો ભાઈની ઉંમર ઓછી થાય છે. ભગવાન ગુસ્સે થાય છે. ઉપવાસ તૂટી જાય છે. બહેને આ દિવસે ઉપવાસ રાખવો જોઈએ કારણ કે તેનાથી ભાઈની ઉંમર વધે છે, પ્રેમ વધે છે, ભગવાન ખુશ રહે છે. નહીં તો રક્ષાબંધનનો કોઈ ફાયદો થશે નહીં. જો રક્ષાબંધન શુક્રવારે આવે છે તો માતા સંતોષીના ઉપવાસ કરનારાઓએ ઘરે ખાટો ખોરાક ન બનાવવો જોઈએ. ખાટા ખોરાકમાંથી બનેલો ખોરાક ન બનાવવો જોઈએ. ખાટી આમલી, ખાટી આમલીની ચટણી, પાણીપુરી, લીંબુ, ખાટી કેરી વગેરે ન ખાવા જોઈએ. આનાથી માતા સંતોષી ગુસ્સે થાય છે. ઘણીવાર રક્ષાબંધન શુક્રવારે આવે છે. તેથી જ્યારે પણ રક્ષાબંધન શુક્રવારે આવે છે અને તમે સંતોષી માતાના ઉપવાસ કરો છો ત્યારે પૂજા પાઠ કરો, પછી થોડો સંયમ રાખો, નહીં તો માતા સંતોષી ગુસ્સે થશે. માતા સંતોષીને ખાટો ખોરાક ખૂબ જ નફરત છે. તે આ સહન કરતી નથી કારણ કે જ્યારે રક્ષાબંધન શુક્રવારે પડે છે ત્યારે માતા સંતોષી પણ સક્રિય સ્થિતિમાં હોય છે. તે પોતે પૃથ્વી પર આવે છે. શુક્રવાર માતા સંતોષીનો દિવસ છે. તેથી કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. જો સંતોષી માતા પ્રેમાળ હોય તો તેમનો ક્રોધ પણ ખૂબ જ વિનાશક હોય છે. પરંતુ રક્ષાબંધન શુક્રવારે પડે છે કે નહીં તે સંયોગની વાત છે.
તો થોડી કાળજી રાખો. ભક્તો, જો આપણે હિન્દુ છીએ તો આપણે ધાર્મિક શાસ્ત્રોનું પાલન કરવું જોઈએ. રક્ષાબંધન પર આવો જ એક ઉપાય છે. જો કોઈ બહેન તે કરે છે તો દુનિયાની કોઈ શક્તિ તેને ધનવાન બનતા રોકી શકતી નથી. આ ઉપાય આપણા પોતાના ઘરે કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદ મળે છે, તેને સરકારી નોકરી મળે છે. જો ધંધો ધીમો હોય તો તે ચાલવા લાગે છે. ધંધો ઉડતા પક્ષીની જેમ ચાલે છે. ભાઈ ક્યારે કોઈની ખરાબ નજરથી પ્રભાવિત થતો નથી. તે અકસ્માતમાં મૃત્યુ પામતો નથી. આ ઉપાય કર્યા પછી ભાઈ અને બહેનનો પ્રેમ અમર બની જાય છે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેને લાભ થશે, તે સારું રહેશે. ભાઈ પર ક્યારેય ખરાબ નજર, કાલસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ, ભયંકર ગરીબીનો પ્રભાવ પડશે નહીં. આ ઉપાય તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર 83માં સ્પષ્ટ રીતે લખાયેલ છે. જો આ ઉપાય રક્ષાબંધન પર કરવામાં આવે તો ભાઈને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. પ્રગતિ દિવસે બમણી અને રાત્રે 4 ગણી થાય છે. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ અકબંધ રહે છે. ઘરમાં એટલા પૈસા આવે છે કે તમે તેને સંભાળી શકશો નહીં. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર કરવામાં આવે છે. રક્ષાબંધન વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. તો મિત્રો, આ ઉપાય કરો. કોણ જાણે તમારું નસીબ ચમકી શકે છે, કારણ કે કોઈનું નસીબ ક્યારે સાતમા આસમાને પહોંચશે તે આપણે જાણતા નથી. ભગવાન પણ સાચા હૃદયથી કરેલા ઉપાયને નિષ્ફળ નથી કરતા અને જો કોઈ બહેન પોતાના ભાઈ માટે આ ઉપાય કરે છે તો ભગવાન પણ આ ઉપાયને વ્યર્થ જવા દેતા નથી, કારણ કે બહેનનો હાથ તેમાં હોય છે. તેનો પ્રેમ, સ્નેહ, ભાઈ પ્રત્યેની સાચી શ્રદ્ધા અને આ શ્રદ્ધા જોઈને ભગવાન આ ઉપાયને સફળ બનાવે છે. મિત્રો, રક્ષાબંધન પર જે કંઈ પણ થાય છે, આ દિવસે અરીસામાં ચોક્કસ જોવું જોઈએ. અરીસામાં જોઈને જ ઘરની બહાર નીકળવું જોઈએ. જો ભદ્રાનો પડછાયો હોય તો તે સમાપ્ત થઈ જશે. બહાર કોઈ અકસ્માત નહીં થાય અને તમને સફળતા મળશે. રક્ષાબંધન પર જે કોઈ અરીસામાં જોઈને બહાર નીકળે છે તેને સફળતા મળે છે. આ દિવસે નાના હોય કે મોટા, દરેક વ્યક્તિએ અરીસામાં જોવું જોઈએ. તે ખૂબ જ શુભ અને અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે રાહુની ખરાબ નજર અરીસામાં જોનાર પર પડતી નથી. ભદ્રાનો પડછાયો અરીસામાં જોનાર પર પડતો નથી. તે સુરક્ષિત રહે છે. અરીસો દરેક ઘરમાં જોવા મળે છે. જો નહીં તો બજારમાંથી 10 રૂપિયાનો અરીસો લાવો અને અરીસામાં જોઈને રક્ષાબંધનના દિવસે બહાર નીકળો.
તો તમારા દિવસની શરૂઆત અરીસામાં જોઈને કરો. પરંતુ યાદ રાખો કે રક્ષાબંધન પર દરેક વ્યક્તિએ અરીસામાં જોવું જ પડશે. જે આ દિવસે અરીસામાં જોતો નથી અને રાખડી બાંધે છે તો ભદ્રાનો પડછાયો તેના પર પડે છે અને એકવાર ભદ્રાનો પડછાયો તૂટી જાય છે તો સમજો કે તમારો વિનાશ નિશ્ચિત છે. એટલા માટે તમારે આ દિવસે અરીસામાં જોવું જ જોઈએ. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનતાને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.